એક ઇસમને પાંચસો પાંસઠ ગ્રામ અફીણ જેની કિંમત રૂપિયા એક લાખ ઓગણસિત્તેર હજાર પાંચસોની સાથે પકડી પાડતી સારોલી police station. Police inspector Shri S R Vekariya તથા સર્વેલન્સ સ્ટાફના police sub inspector Shri S R Rana તથા બીજા સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે પોલીસ સ્ટેશન વિસ્તારમાં હાજર હતા. દરમિયાન સીમાડા ચેકપોસ્ટ ઉપર ખાતે હાજર હેડ કોન્સ્ટેબલ હિતેશભાઈ વેજાભાઈ નાઓને તેમના અંગત અને વિશ્વાસુ બાતમીદાર મારફતે સંયુક્ત બાતમી હકીકત મળેલ કે આજરોજ તારીખ બાર છ બે હજાર પચીસના રોજ બપોરના આશરે પોણા બે વાગ્યાની આસપાસ જેશારામ માંગીલાલ નાઈ નામનો એક ઈસમ પોતાની પાસે ગેરકાયદેસર માદક પદાર્થ અફીણનો જથ્થો લઈ વલથાણ પૂણા કેનાલ રોડ સીમાડા ચેકપોસ્ટ તરફ આવનાર છે, જેણે શરીરે સફેદ કલરનો જબ્બો અને સફેદ કલરનું પેન્ટ પહેરેલું છે. વગેરે મતલબની બાતમી હકીકતના આધારે સીમાડા ચેકપોસ્ટ આગળ વલથાણ પૂણા કેનાલ રોડ મૈત્રાના ગોડાઉન પાસે રોડ ઉપર જાહેરમાંથી આરોપી જેશારામ માંગીલાલ નાઈ, ઉંમર વર્ષ સુડતાલીસ, ધંધો હજામ કામ, રહે હાલ પ્રભાકુલ સોસાયટી, મેઘદૂતની બાજુમાં, બારડોલી રોડ, જીઆઈડીસી, નસીરપુર, નવસારી, જિલ્લો નવસારી, મૂળ વતન ગામ સિણલી જાગીર વિદોકાવાસ, તાલુકો પંચભદ્રા, થાના જસોલ, જિલ્લો બાલોત્રા, રાજસ્થાન નાઓ પાસેથી માદક પદાર્થ અફીણ જેનું કુલ વજન પાંચસો પાંસઠ ગ્રામ, જેની કુલ કિંમત રૂપિયા એક લાખ ઓગણસિત્તેર હજાર પાંચસોની મત્તા સાથે પકડી પાડી. ઉપરોક્ત અફીણ આપનાર રમેશ ફગલુ રામ, રહે ગામ ડોલીકલા, ગોદારોકી ધાની, તાલુકો ડોલીકલન, જિલ્લો બાડમેર, રાજસ્થાન નાઓને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી કરેલ છે.
તમે જોઈ રહ્યા છો એસડી ન્યૂઝ ચેનલ, ફેઝલ શેખની સાથે.